સગનજી આવું કહો કે આવી કંદુસી ના કરે બોગડામાં, અને તમે સમજાવો એ પૂરું કરવું જ પડશે, નવાઈ જ નહીં.
હા, હવે આમ ગણો તો આબરૂ ના લીધે પૂરું તો કરવું જ પડશે.
તેમ જ નહીં યાર. હવે હું એ કેટલો તોડ તોડ કર્યો ખબર, દસ ધક્કા થયા છે.
તમે અડાણી મેલો કે અમે અડાણા રાખે?
તો મેં કીધું, મેં તમારા છોકરા હાથું થઈને સારું કરવા હાથું થઈને કીધું, મારું પેટ્રોલ બેટ્રોલ મેં તમને મોજ્યા પૈસા કોઈ દાડ નહીં મોજ્યા, કેમ કે તમારું સારું થતું એ મારું જ થશે એમ મોનો.
એ તો અમે તમારું તો બાત રાજુજી, એ તો અમે બાત નહીં રાખા તો હારું હેડો, અમે તો અડાણું મિલ દે છે ને વેચી મારશે વીઘો.
તમારા છોકરા હાથું થઈને હું કેટલો તોડ્યો, ખૂબ તોડ્યો, કેળો નહીં મેલ્યો
કશું વાંધો નહીં, એ તો અહીંયા અહીંયા છોડીનો વિચાર
હા, તે બેટી ઈ આવશે તો અહીં ક્યાં ઘરે બેસે, એ કામ કરશે ને.
તો કરી. હવે તમે પાંચ વર્ષનું કીધું, હવે દસ વર્ષમાં મુહૂર્ત લેવાના હે.
જાશે કોકની મજૂરી, ખબર પડશે પછી
હા,
હમ
તારે
મજૂરી કરે એટલે ખબર પડી જાય.
હો એ તો પછી કરી જાય.
હા,
અમે તમારા ઘરે જ પણ બોગડા રહેવાના, મને તો એ જ ચિંતા હે કે બીજા કોઈને હાલવાના ખરી.
અરે આટલી જમીનમાં બેહવાના જ ના ઘડી ગઈ.
લડો હું ફોન કરું ગોપાલજીને.
બાબરા ઘરે બાબરા ઘરે રહેવાનો વાત સાચી, પણ એકદમ વેચવાનું હોય તો વેચાઈ જાય ને, પછી લેવાય, કશું જમીન ના લેવાય અત્યારે.
હવે તે તો પછી તમારી રીતે થઈ જાય. હાલો બખાડો મેલા. હાલો,
હા, બોલો બોલો.
શું કરે ગોપાલજી, ઘરે હો?
હા, બેઠા હતા, શું કરો?
એમ બોગડાનું લિસ્ટ વધારે બનાવીશ પણ રેજ્યુ કરતા હતા કોણ
એમ શું રેજી કરે રહ્યા?
કે આટલા બધા ના હોય ને કે તેમ હોય ને કે આટલા ચપ વારવાનું હોય કે
એટલે ભલા મોણા,
એ વેવાય કે સમજ્યા નહીં કે.
હવે આ તો લિસ્ટ બનાવ્યું છે, એક લાખ રૂપિયા લીધા હોય તો તમે શું વાંકારનાર હો તમને?
મેં તારે એમ જ કહું કે પૈસા વગરનો જ લે ખરી.
હા,
અને હવે મુહૂર્ત ચાર કઢાવવાનું હે.
મુહૂર્ત તો હવે એ કેમ કરો હવે તો
બોલો સાગરજી ના આલુ લો અમારે.
હવે તમારે જોવાનું છે.
હેલો
હા હાલું ફોન વાત કરો, ચાલુ
હેલો,
હા,
ક્યારે મુહૂર્ત જોરાવા આવા?
મુહૂર્ત હવે તમે કોઈ તાર જોરો.
આ તો રાખો ડોહા, એમ કરવાનો હોય હોય
એમ હા, રોડન તો એમ
તમને પોહાય એવી રીત
દસ
કરો, દસ
કહો.
પંદર વીસ દાડા રાખો.
દસ પંદર વીસ દાડા વ્યાજ કરી.
એ તો દોડવાનું આવ્યું છે, બાગરા બધા ફોરા કરાવવા પડ્યા.
હા
આ તો માજે વધારે હવે.
હા, એમ લેતા તું કે બોલાતું નથી,
હાલો,
હલો,
ધબકારા સારું થયા.
હા,
હા તો રાખો. આ તો તમે બાંકરા કેટલા લીટર બનાવી મેલ દીધું ફોરું,
હવે એમાં શું લિસ્ટ બનાવ્યું છે? હમણાં લાખ રૂપિયા બે લાખ રૂપિયા લીધા હોય તો તમે શું કરો તો?
પણ ફોરો નાખો. આ ફોરું અમારે હવે તારી વેચવાના ને ખેતર.
હવે તમને પૈસા તમે પાસેથી લીધા હોય, તમે પેરાની મિલે તો તમે શું કહો તમને?
સારું તે એમ કરો, વીસ દાડા સુધી પછી વેચ કરીને અમે મુહૂર્ત દ્વારા આવશે.
હા, તે તો તમે કોઈ એમ કરો કરો હવે.
વીસ દાડા રાખો.
હારું હડો તો એમ કરો.
સારું લે,
એ ભલે.
શું કીધું શું કીધું
એ તો હવે વીસ દાડા કહ્યું ને, અમારે અમારે વેચ નહીં કરવાનું.
એમ? હવે વેત તો કરવો જ પડે. મેં તમને પહેલથી કીધું કે તમારે વેત રાખજો, તૈયારી કરવા મળ્યો ખૂબ હે.
હા, એમ નહીં, એટલે એ કેટલો અત્યારે ખાવાતીનો હોનાનો ભાવ કેટલો છે? હા, અત્યારે દસ લાખ રૂપિયા છે તમારે, એટલા મોંઘા આવશે તો હોલી નહીં થાય એમ કઈ.
હમ
નતર બીજો ખર્ચો ક્યાં ગયો પાછ બધોય?
ના હમ
હા, એટલે હવે ખેતર વેખવું ડોહા કશું કરવું નહીં, ખેતર વેખવાની વાત કરાય.
હા કરો એમ તો કરાવું
હમ, વેચી મારાય.
અડાણું મેલો તો એને બોંગરે છૂટું થાય.
હા
અલા ના હાલે તારી એને
હે લાલજી,
હાલ દે હાલ તો હોય
વેચી મારાય. અડાણું ના એ
અડાણું મેલ દેવાય.
પછી કરાવી દેવાનું.
શું શું કરે, બાંગરા વેચી વેચી ખાઈ જાય છે.
એ તો ઘટાઈ લે છે, તું તારી ક્યાં ચિંતા કરે?
એમ કરો, અડાણું મેલો પછી તો બે બે મહિના રહે ને એટલે પછી છૂટું કરી દેવાનું.
હમ હા હા
તે હારું એમ કરો,
પાછળથી તમારે કરી દેવાનું ફોરા બોરા ગમે પૈસા ચાલે.
તારે હમ
હારું તે એમ કરો, અડાણું મિલ દો પરું.
એમ કરો સારું તો હવે.
બાંગરા તો કરાવી મેલે પણ માપે કરાવેલા હતા બધાય. આટલા આટલા બાંગરા ભારે ગયા હતા. આ તો બે છોકરા પૈણ થાય બાંગરા વધે, ત્રણ વહુ આવે ત્રણ આટલા દાગીના ત્રણ વહુ ઘરે આવે તારે, અને એટલો દાગીનો એક ના લઈને જવાનો હોય.
પણ વાત સાચી લે,
આ તો એક હતો એવો ત્રણ હોત ને તો સારું હતું.
પણ વાત સાચી, પણ વગર પૈસાની સગનજી છે એટલે હાલ તોડે જાય.
વગર પૈસે તો એક લાખ બોંગરા કઈ આખી પહેરાઈ દેવાના.
હા,
તો પણ તમારે ઘરે નહીં આવવાનો, વાત ક્યાં રહી?
ઘરે તો આવવાનો છે ને તારે,
ઘરે શું અમે પૂજા કરે એકદમ ના ખર્ચામાં જતા રહ્યા પછી
કઈ નહીં, ખર્ચામાં જતા રહ્યા, ખર્ચા જતા રહેશે પણ છૂટાઈ થાય ને.
કશું ના થાય. અને ખર્ચા ખર્ચામાં પેસે એ પાછા બાર નેહરવાળા જ નહીં, તમને કહું.
કઈ નહીં, બોગડા વેચી મારવાનો, બે મહિના વહુ રાખવાની પછી ઠપકારી મેલવાનો, કોઈ ના કે
એ તો હાલે તો ને નક્કી અહીંયા ક્યાં કાંઈ મેલીને જા બટા, ભલે અમાર ઘરે પડ્યા અહીંયા તાર વેસી મારશે.
એ પાછો એને છોડી જેવો હોય તો.
હા ભાઈ,
હા
એ ના બને કોઈ.
બાંગરા પેલ ને ઘરે આવવા દે તો ને.
સારું તો હવે વીસ દાડામાં તમે તૈયાર કરજો બધું.
અમારી પેલા એ કે લાઈ બટાકા ટંકમાં મેલતા તો એ મેલ દે તો અમે શું ઘટાવા
પણ છોડીની તો સમજાઈ દેવાની કે અહીંયા બોગડા શું કરવા, કોઈ છે નહીં, કહેવાનું મોઢે ચમ ના
તારે?
એ તો પણ અમારો શું ફેર પડે, અમે અમે તો વેસી મારશે ખાશે ઈ અહીંયાને જે ચિંતા હે.
કહેવાય.
અમે પરણાઈને છૂટા, અમને કોઈ કાંઈ કહે છે નહીં.
હવ એ તો હોય ને.
એ
હા, અમારે તો આટલો આ વિવાહ થઈ જાય એટલે છૂટા અમે.
હમ સારું તો હવે વીસ દાડામાં તમે તૈયાર કરો.
અરે હવે તૈયારી કરો ને તમે આવજો પાછા.
હો આવીશ.
હાર તો જો તમે અને વે દાડે અમે હોય ફોન
હવે હું વીસ દાડે આંટો મારીશ.
હા હા મુરત જોર જોરાવા એટલે તમને ફોન કરશે એટલે વાંય આવજો.
કરશો. હોય
સારું સારું, બે હતા એવું
હારું જો તારો હો.
તમે તો ભોંડું ચિંતા ઘાલી દીધી આખી.
એમાં ડોહા શું ચિંતા કરવાની હોય
તારે
ચિંતા શું કરવાની બોગડો
તારે.
ટોપલો લઈને બોંગરા લેવા જવું પડશે, ટોપલો લઈને.
તો બીજાના આપરાધ નહીં કઈ. હવે ફોન કરવા તો મને સગનજીને કહે કે હલો
બોલો બોલો.
સગનજી ઘરે હતા?
હવે ઘરે જ છો ને, ચમ વળી યાદ કર્યા?
એમ વીસ દાડા થઈ ગયા, ફોડું ભૂલી ગયા શું
અલ્યા હવે બધું લાવવામાં લાવવામાં અમને કઈ યાદ જ ના આવ્યું.
તમે? ફોડું પણ કાને દેતા નહીં ના જન કે મારે પૈણવાનું હોય એમ.
અલ્યા ભોંડું એવું નતું, હું આ બધી સગવડ કરીને તમને ફોન કરું એમ.
તાર તે હારું હેડો, હું શેતર આવે તમારે ઘરે આવરો હું.
હાથી આવો તમે તારે.
હો
હો હો જાય બધા આડો આવો તમે.
એ હારું હેડો.
એ હો.
એ હા સગનજી મારા બેટા કોઈ ધ્યાને તો હતી ન. હગી કરાઈ છે વગર પૈસાની તો કોણ ગતું ભરતા નહીં, ઢીલા ને ઢીલા રે. શિખર પૈસા નહીં, પૈસા હાલવાના હાસું બોગડા શિખર ભારી પડ્યા શિખર અહીંયાને, પણ વગર હાટાનું વગર પૈસાને બોગડા હાલવા પડે, નવાઈ જ નહીં ને. એમાં તો વળી ક્યાં વાત રહી. આવા તો દો સગનજીના ઘરે ઘરે હેક શિખર નહીં.
ભેંસું બેસું તો રેડી હે, ઓયડા બોયડા સારા કરાયા. શું સગનજી ભોડું તમે તો કઈ મગજમાં શેક નહીં કઈ આમ
આવો. અરે આ બધું છે બધું, પણ આ ધોધિયા ક્યાં ઓછા આલ્યા તમે
હા રાજુજી આવો.
ચમ?
તારે?
તો પણ તો આલે પૂરું કરવું પડે, નવાઈ જ નહીં ને આમ જ.
પણ ભોંડું
હોય કે હવે આ
અને ભોડું વીસ દાડા થયા ફોને કરતા નહીં, જેમ કે ના અમારે જવાનું હોય પૈણવા.
અલ્યા
પણ માર હવે પણ અમારે અમે રાજુજી વેત કરે તાર બધું કાને અમે
તમારા છોકરા હાથું થઈને હું તો આટલો ધોળો કઈ વેત થઈ ગયો, વીસ દાડા કઈ ના આવ્યો તો હું
થઈ ગયા, પણ હવે જો તાર મુરત જોરાય આવો. હવે વેત તો કર્યા.
હેડો તો હવે હોય.
ફોન અમે કરો તો આજ ના કરો કાલ તો કરો રાજુજી તમે
હું તો કુછ ચમ ભૂલી ગયા શું આયા લાગે
ના ના,
કશું ભૂલી ના ગયા, ભૂલી જા તારે.
બોકડા ભારી પડ્યા શું
હવે હમણાં આવીને ઉભા જ રહ્યા છે ને તમે આયા
મામા તો હવને ભારે જ પડે ને તાર. હા
હોય. તે હું આવ્યો તો આંટો મારવા જ કહું સગનજી ને ઘણા દાડા થયા
તારે. આ તારે તો વિવાહની ચડીઓ પડે રહી ને તે લાઈન લાગે લાઈન રાધનપુરમાં.
હોય.
ઓએ
તે ઓલી કેનલ તૂટી કેનલ આવ્યો તો કોણ ગાડી લઈ તે અમે કરાવતો.
હોય હોય
હું તો વીસ દાડા થઈ ગયા સગનજી ના ઘરે જવા દે, ન કે શું કર્યું શું
હમ
તે જોરાય આવો જા મુરત.
તો હેડો
એ બધાને આવવું પડે,
તમારે આબુ જ પડે, નવાઈ જ
મારે શું કામ હે? અરે
આવવું પડે.
નહીં ને.
એ મુરત જોવાના હવે અમારે શું કામ હોય?
પછી એ બો હાલ્યા ગામતરું થઈ જાય.
પછી વારી તમે ભોપારું ઘાટો એમ ના ચાલે, બધા તૈયાર થો.
ના અમારે મારે નહીં આપું, તમે તો જોરાય આવો તમે તાર. એમાં અમારે શું બૈરાનું કામ હોય?
પણ તમે કે મારું રાજ ચાલે તમારે જ લેવાય ભેગું.
પણ મુરતમાં જ હું ખાવ ને મારા ઘરે કાંઈક કામ થાય ને બીજું.
કામ તો હવે શું થાય, લેવા જ પડશે. આયા હવે કે તમે અકલ નહીં તો તમારા બુદ્ધિ હોય તમારે આબુ જ પડે.
હમ
પણ એ જોવા આવે એમાં શું હોય? અહીંયા બામણને જોવાનો કે અમારે કઈ થોડો જોવાનો હે?
એ તો હવે વાપરવું જ પડે ને શું શું કહેવા માંગે એમ.
કશું નહીં, તારીખ આવી લઈ દેવાની છે. હવે અમે અમારે વેત કરો બરોબર.
તો સગનજી ચમ કરશો તમે? હેડો તો હેડો
હડો તાર બીજું શું?
હા હા જો
હા તારે
હેડો આપણે જાયા ગાડી કાન
અને ડોહા
હમ
બેન જતા હેડો.
તારીખ થોડીક આમ લાંબી લીધું હો, લગતા પાછા બે ત્રણ દાડામાં હોય, બે ત્રણ દાડા ના લઈ લેતા,
હું એમ કહેજો પાછા એ તો આ મુહૂર્ત ઘટાવશે એટલે
ના ના, પંદર
હમણાં દોડા દોડી થાય પછી.
મુહૂર્ત કેટલા દાડાના આવે
પંદર દાડાનું તો હોય જ ને તારે.
હા હા એમ એટલે મળતી દોરાવો.
તે મુહૂર્ત ઉપર જાય યાર, મુહૂર્ત કેટલા દાડાના આવે.
એટલે આ ભોંડું સૈતર મહિનામાં તો મુહૂર્ત ના લેવાય.
પણ સૈતર મહિનામાં વાત સાચી, પણ પંદર વીસ દાડા નહીં આવે કઈ નક્કી. તમે કેમ ના ચાલે અહીંયા મુહૂર્ત કેવું બોલે?
હા એટલે આપણે કદાચ ગણેશ ગણેશ ચોથ થી મોડીને ગમે તારે આવે લઈ લઈશું.
અમે તારે જ આવવાના હે.
હા તો બરોબર
આપણે આ જોરાયા હે, અમારે હમણાં ગામમાં
આ તારી આ રમેલું નામેલું બધું હેડે રહ્યું તારી હોય.
વાત સાચી.
જોરાયા, જાગુના જોરાયા, ઓલા ગરબાનું જોરાયા છે.
તે હવે તમે વીસ દાડાનું કીધું, વીસ દાડા તો થઈ ગયા, થઈ ગયા કે નહીં?
ઈને આયા હજી પંદર દાડાની વાર છે.
હોય
હવે મુહૂર્ત ઘટાવશો, મુહૂર્ત હવે કેટલા દાડાનું બોલે એ પ્રમાણે હવે ખબર પડે. હવે તમે મોરસી કો, આ મોરસી કે મો મોરસી કો, કોઈનું હેડે નહીં, એ મુહૂર્ત પ્રમાણે જાય.
હા એ ના ના, એ તો બ્રાહ્મણ ને કાન આપણે.
એ તો હોવે જ નહીં, તો કેવું પડશે હેડો.
હા હા, કે આપણે સૈતર મહિનાની વૈશાખ નું લેવાનું,
હા
ના પાછું બામણ કરશે પર બે દાડાનું તમે કહેજો ખરા.
નહીં એ તો કે આપણે હું શું ને તમે તાર કહીશ
હોય એ તો એવું ના મુહૂર્ત
બે દાડાનું એમ ચાણ વાટમાં પડ્યું હશે
પાંચ દાડાનું કે તો આપણે કહેશે સારું બીજું મુહૂર્ત લાવો, પછી વળી કહે છે દસ દાડાનું તો સારું બીજું લાવો.
એ તો લેવો હોય એમ આવે, કાલનું લેવા કાલનું હોય મુહૂર્ત તો.
ઘટાવશો હારા હારા પૈસા પાંચસો રૂપિયા થાય પણ સારું મુહૂર્ત ઘટાવવું થાય તો ખરી જ ને.
બ્રાહ્મણ ને તાર મેલવા પડે. તે અમે હારું ને એનું મુહૂર્ત ના તો અમે લે.
હા પણ મુહૂર્ત કેવું હારામાં હારું હો, બેહવું પડે અસલ હોય, ન કે ઘરમાં પાસે ડખા થાય એવું ના કરવાનું.
હોય કાર ના આપવા પડે, વેસુડો ની દુઆ બધું દૂધ પાછું હો.
ના કઈ વ્યાસડો આવે તો, પણ વ્યાસડો આવે જ નહીં એને કઈડવા આવતો, વ્યાસોડામાં ચાલે
નકર કારમાં લીધું તો ઘરે આવીને કજિયા છે રોજ આમ. એને કાંઈ નહીં, એને તો કાંઈ નહીં, આપણે
ચાલે
તારે.
થાય જી થાય.
પણ ઘરે ડખા થાય પછી આડા ધડે મુહૂર્ત જોડાવા જાય ને તો ઘરે હરખાઈ ના આવે.
અને હોય અને ધાપ આવે, ધાપ આપે ના લેતું ને ધાપ ઝાપમાં કોણ બેસે ને કાઢશે?
એ શેઠ હોતી બટકા ભરતું આવે.
મોની બેહું આ ઝાપમાં પાછી.
આપણે ના હોય એ પૈણું હોય ને બે વાર સોળ બીજા બે છે.
હેડો, હું તો ગોપાલજી હવે જઈને શું કે હે,
એનો માવતર ઝાપ પૂરા કરવા પડે ડોહા. એવું હોય પાછું તમને શું ખબર હોય, આપણે કરવા પડે.
માવતર ચાપ ના પૂરા કરવાના.
પણ આપણે સારા મુહૂર્ત આવે ને ઈ જ ઘટાડવાના. હું શું તમે મારવા મારા વિશ્વાસ રહો
હવે ના મુરતમાં તો જેટલું હોય છે પાછું
આપણે
હોય.
હોય બધું વાહું છે.
જો મુહૂર્ત સારું ના આવે તો ઘરમાં આખી જિંદગી ડખા રહી.
અલ્યા હારા મુહૂર્ત હોય ને અડધી રાતે બાર વાગે ફેરા આવવાના તોય હારા મુહૂર્તમાં એટલે આલી દીધે.
એ તો પેલા હતો, અત્યારે કઈ અત્યારે તો રાતે દાડા બાર બાર વાગે સાંજુ આવતી હોય.
અત્યારે પેલા જમાનો સારો હતો ને કઈઠિયાનો, એટલી વરસમાં ચાલે સેંદુડા લાસીને એ તો પૈણી જાય.
કોણ
તો અત્યારે કેવો જમાનો અને કેવો ટેકનોલોજી કે સારો મુહૂર્ત કઢાવવો, સારું વિચારવું, સારું બોલવું, અત્યારે આવો જમાનો.
અત્યારે અત્યારે તો કઈ નહીં.
આપણે
એ તો પેલું સારું હતું
હવે મુહૂર્ત
દોઢું બોલે ને તો હમ પેલા કઈઠિયા મૌન રાખતા, અત્યારે જમાનિયા મૌન નહીં રાખતા હોય.
બધું. હા, એક મુહૂર્ત પરણાવતા, એક મુહૂર્ત એક જોડીનો મુહૂર્ત જોવે એમાં
હવે અત્યારે તો ઘરે ઘરે દારૂ.
અત્યારે તમે નાનું છોકરુંને એમ કહો ને કે એ ચાહી હેડ્યું, તો તરત તમને ગારું બોલવા માંડે, તારો ક્યાં રસ્તો હે,
આપણે ત્રણ
હા, અત્યારે તો ઘરે ઘરે દારૂ પીવે.
બોલે કે નહીં? પેલા તો મૌનસી બોલાવતો, અત્યારે મૌનસી કોઈ બોલાવતું નહીં, સમજે? હેડો તો મોડું ના કરો, બીજી વાત ના સડાવવામાં.
ના ના, હવે
હેડો
સારું તો
અને બ્રાહ્મણ તો એરિયા લાવશે કે આપણે?
હોય તો અહીંયા જઈને આપણે કરો હેડો.
હા, જોની થોડી વાર.
હા હા.
આપણે.